મારું નામ યુનુસ બ્રેપોત્રા છે. હું post master Bhuj head post office છું. દર વર્ષની જેમ અમે છે ને એડવાન્સમાં રક્ષાબંધન માટે તૈયારી કરી રાખીએ છીએ. એના માટે છે ને અમે એક અલગ અલગ લેટર બોક્સ રાખ્યો છે. એના માટે છે ને અમારા કાઉન્ટર ઉપર પણ બુકિંગની અલગ અલગ વ્યવસ્થા કરી રાખી છે, સોર્ટિંગની પણ વ્યવસ્થા કરી રાખી છે કે અમારે છે ને પોસ્ટ ઓફિસમાં ત્રણ ચાર પ્રકારે છે રાખડીઓ પહોંચાડવામાં આવે છે. એક તો નોર્મલ પાંચ રૂપિયામાં ઓલ ઓવર ઇન્ડિયામાં કોઈ પણ દેશના ક્યાંય પણ ખૂણામાં જ્યાં પણ બહેનોના ભાઈઓ રહેતા હોય, જે ભાઈઓને રાખડી મોકલવી હોય ત્યાં અમે રાખડી પહોંચાડી દઈએ છીએ. ઉપરાંત અમારી પાસે સ્પીડ પોસ્ટની પણ સર્વિસ છે. ઇમરજન્સીમાં તાત્કાલિક દિવસો લેટ થઈ ગયા હોય અને તાત્કાલિક રાખડી પહોંચાડવાની છે તો સ્પીડ પોસ્ટથી પણ અમે રાખડીઓ પહોંચાડીએ છીએ. ઉપરાંત જે જેના ભાઈઓ જે બહેનોના ભાઈઓ વિદેશોમાં રહે છે એને રાખડી પહોંચાડવી હોય તો એના માટે પણ અમે અલાયદી વ્યવસ્થા રાખી કરવી રાખી વ્યવસ્થા કરી રાખી છે અને એના પ્રાયોરિટી પણ દેવા માટે આવે છે. અમારે જે મેલ સોર્ટિંગ રાખડી રક્ષાબંધનની જે ટપાલ જાય છે એના માટે કે આ રાખડી છે આની અંદર આ બેગની અંદર, તો એના માટે પ્રાયોરિટી દેવામાં આવે છે ને એવી બેગોને જે રક્ષાબંધન છે એને પહેલાં પહોંચાડવામાં આવે છે. વિદેશોમાં જે રાખડીઓ મોકલવામાં આવે છે એમાં જે કસ્ટમના ડિક્લેરેશનના ઇન્કમના ફોર્મ ભરવામાં ભરવામાં આવે છે એની પણ અમે તૈયારીઓ રાખી છે. એવી રીતે બધી ટોટલ વ્યવસ્થા અમે કરી રાખી છે, જે અમારે પોસ્ટ ઓફિસની દર વર્ષની જેમ કરી રાખે છે એટલા માટે થઈને કે અને બીજું કે રક્ષાબંધનના દિવસે આમ તો બધી જગ્યાએ ઓલ ઓવર ઇન્ડિયામાં સરકારી ઓફિસોમાં રજા હોય છે, પણ પોસ્ટ ઓફિસે ડિપાર્ટમેન્ટ ઓફ પોસ્ટ ઓફિસે રજા નથી રાખી, કારણ કે અમારે રક્ષાબંધનના દિવસે બધી જગ્યાએ બધા ભાઈઓને રાખડી પહોંચાડવાની હોય છે. એટલે અમારી પોસ્ટ ઓફિસ જે રીતે નોર્મલ દિવસોમાં કાર્યરત હોય છે અને કામ કરે છે એવી જ રીતે રક્ષાબંધન દિવસોમાં પણ કામ કરતી હોય છે.
અચ્છા
રક્ષા અમે તો રક્ષા બુકિંગનું અમારું ચાલુ જ પડ્યું હોય છે છે રક્ષાબંધન હોય એના આગલા દિવસ સુધી બુકિંગ અમે કરીએ છીએ, કારણ કે લોકો જ મોકલવાની હોય તો આગલા દિવસે બુકિંગ કરાવે અને ભુજ સિટીની અંદર કે ભુજ ડિસ્ટ્રિક્ટની અંદર હોય તો રક્ષાબંધનના દિવસે અમે ત્યાં ટપાલ પહોંચાડી દઈએ છીએ, રાખડી પહોંચાડી દઈએ છીએ.
અચ્છા બહેનોને બહેનોને શું કહેશો સાહેબ, જે રીતે જીટીપીએલ?
અને હા, બિલકુલ બિલકુલ બહેનોને છે ને હું post office department of post તરફથી એક મેસેજ આપીશ, તમે તમારા ભાઈઓને જ્યાં પણ ઓલ ઓવર ઇન્ડિયામાં, વિદેશોમાં, દુનિયાના કોઈ પણ છેડામાં પોસ્ટ ઓફિસ થ્રુ તમે રાખડી પહોંચાડવા માગતા હો તો પોસ્ટ ઓફિસ તમારા માટે અલગથી વ્યવસ્થા કરી રાખી છે, એને પ્રાયોરિટી આપવામાં આવે છે અને છે ને બહેનો માટે અલગ વ્યવસ્થા કરી રાખી છે અમે. અને બધી જગ્યાએ અને પ્રાયોરિટી આપી અને અને અમારા ઓફિસ દ્વારા પણ દરેક પોસ્ટ ઓફિસોનો એક મેલ, એક સૂચના આપવામાં આવે છે, જે રાખડી છે બહેનોની મોકલવામાં આવી છે એને પ્રાયોરિટી આપવામાં આવે અને તાત્કાલિકમાં તાત્કાલિક જે દિવસે રક્ષાબંધન દિવસે એ દિવસે સાંજ સુધી જ્યાં મળે ત્યાં સુધી પણ બધા ભાઈઓને એને રાખડી પહોંચાડી દેવાની છે.